રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.
જે રીતે માનનીય નીતિનભાઈનો એક વિડીયો વાયરલ થયો છે અને એમાં એમણે દિલની વાત કીધી છે, એ વાત સાચી છે કે ભાજપના કેટલાક હોદ્દેદારો લાભાર્થીઓ બની અને અત્યારે લાભ લઈ રહ્યા છે. અમે તો વારંવાર કહીએ છીએ કે ભાજપના હોદ્દેદારો છે જે જવાબદારો, જે સ્કૂટર અપાતા ને અત્યારે ફોર્ચ્યુનરો લઈને ફરે છે, એ ભાજપ સત્તામાં છે એનો દુરુપયોગ કરીને અધિકારીઓને ધમકાવીને ખોટા કામ કરાવડાવીને રૂપિયાવાળા બન્યા છે. નીતિનભાઈએ કીધું ખોટું નથી. આ જમીનોના દલાલો છે, આ રાજ્યના દલાલો છો. તો એમ કહું છું કે ભાજપના નામે સત્તાનો દુરુપયોગ કરીને અધિકારીઓ પર ખોટા કામોનું પ્રેશર કરીને ખોટા કામો કરાવડાવીને રૂપિયા ભેગા કરે છે અને ગુજરાતને લૂંટવાના કામ કરે છે ભાજપના કેટલાક હોદ્દેદારો. અને આ નીતિનભાઈની વાત એકદમ સાચી છે કે ભાજપમાં મોટા ભાગના અત્યારે જે લોકો એ લાભાર્થીઓ છે. એને ગુજરાતથી કે દેશથી કે દેશની જનતાની, ગુજરાતના રાજ્યની જનતાની કંઈ પડી જ નથી. પોતાના ઘર ભરવા છે, પોતાના ઘર ભરવા માટે અધિકારીઓ પાસે, કારણ કે સત્તા છે, સત્તામાં અધિકારીઓને દબાવી ખોટા કામો કરાવડાવી અને દલાલીઓ ખાઈને મોટા થયા છે. આ ખૂબ જ ચિંતાનો વિષય છે. ભાજપે એના હોદ્દેદારો પાસે જે ગુજરાતને લૂંટવાનું કામ કરે છે એ ભાજપ સરકારે બંધ કરાવવું જોઈએ એવી અમારી માંગ છે.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના પાછલા 20-25 વર્ષના અહંકારી શાસનના કારણે લૂંટનો કારોબાર ચાલે છે. ભાજપનો ખેસ નાખોને લૂંટના લાયસન્સ લઈ જાઓ તેવી નીતિના કારણે ભાજપા પોતે મોટી પાર્ટી બનવા માટે જે હથકંડા અપનાવ્યા અને એના કારણે જે રીતે ગુજરાતમાં જાતિનું પ્રમાણપત્ર હોય, આવકનું પ્રમાણપત્ર હોય કે અન્ય કોઈ પણ ખેડૂતનો દાખલો હોય, તમામમાં ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવીને ભારતીય જનતા પાર્ટીએ તમામ વિભાગોમાં એજન્ટ પ્રથા દાખલ કરી દીધી. બાકી મોટા ભાગે ગુજરાતમાં કાંડ અને કૌભાંડ, ભાજપનો ખેસ એટલે એને લૂંટવાનો પરવાનો. આપણે નકલી પીએમઓ અને સીએમઓ અધિકારીઓ જોયા, ભાજપ સાથે સીધી સાંઠગાંઠ ધરાવતા હોય.
એવા અનેક નકલીઓના કારોબારે ગુજરાતને લૂંટી રહ્યા હતા. સાથોસાથ ગુજરાતની અંદર ખનીજ ચોરી, માટી ચોરી સહિત કિંમતી ખનીજની ચોરીના લૂંટના લાયસન્સ એ કાર્બોસેલ હોય સુરેન્દ્રનગર જિલ્લામાં કે સમગ્ર ગુજરાતમાં રેતી ચોરી, માટી ચોરી સહિતના કિંમતી ખનીજોની વાત હોય, એ લૂંટના લાયસન્સ ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારકોએ કઈ રીતે લૂંટી રહ્યા છે ગુજરાતને, એના પણ અનેક કિસ્સાઓ આપણી સામે આવ્યા. ત્યારે માનનીય નાયબ મુખ્યમંત્રી રહી ચૂકેલા નીતિનભાઈ પટેલે જે વ્યથા અને ભાજપાના ભ્રષ્ટાચારની કથા જે લોકો સમક્ષ ખોલી મૂકી એ સર્વાંગીપણે સત્ય છે. એટલા માટે કે ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી જે લૂંટના લાયસન્સ ચાલે છે, એટલે કે તમે ભાજપનો ખેસ પહેરો, નીચે લૂંટફાટ ચલાવો અને એમાંથી અમુક ટકા પૈસા કમલમમાં જમા કરાવો અને કાંડ અને કૌભાંડના કારણે કમલમમાં કરોડો રૂપિયા જમા થાય. આ લૂંટના કોથળા ભરીને કાળા નાણાં જે આવે છે એમાંથી ભારતીય જનતા પાર્ટી પોતાના તમામ મનસૂબા સત્તા મેળવવા, સત્તા ટકાવવા અને સત્તામાં કોઈને પાડી દેવા માટે ઉપયોગ કરે છે, એ ગુજરાતે સારી રીતે જોયું છે. ત્યારે નીતિન કાકાએ જે આજે નિવેદન કર્યું હતું ગઈકાલે કડીની અંદરનું, જાહેર વ્યક્તિ તરીકે તેમનું આ મૂલ્યાંકન એ ભારતીય જનતા પાર્ટીનો ચાલચલન, ચરિત્ર અને ચહેરાને ઉજાગર કરે છે. અગાઉ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ પણ જામનગરમાં કે બોલી ચૂક્યા છે કે કાર્યકરો કોન્ટ્રાક્ટરો બની ગયા છે અને શું ધંધા કરી રહ્યા છે. એ જ રીતે આ વાત ફરી એક વખત વરિષ્ઠ નેતા તરીકે જાહેર જીવનના વ્યક્તિ તરીકે કીધી છે. ત્યારે ગાંધી સરદારના ગુજરાત માટે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની લૂંટના કારણે ગુજરાતની નામોશી થાય છે. ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લાજવાન બદલે ગાજવાનું કામ કરે છે. ભૂપેન્દ્રસિંહ બીજેટનું કૌભાંડ, ભારતીય જનતા પાર્ટીનો ખેસ, સટ્ટાકાંડ, બેટિંગનું કાંડ, ઓલામાં કેસ, ભાજપનો ખેસ પહેરીને કરવાનું, ડ્રગ્સ અને દારૂના હેરાફેરી, ભાજપનો ખેસ પહેરીને ગાડીની આગળ લગાડી દેવાનું પાયલોટિંગ માટે, આવા અનેક કિસ્સાઓની સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કાર્બોસેલનું મોટા પાયે ભ્રષ્ટાચાર, તો પણ એમાં કોણ? ભાજપાના ચૂંટાયેલા પ્રતિનિધિઓના પરિવાર સીધા ગળામાં ખેસ ભાજપાનો. અને એ રીતે જ ગુજરાતની અંદર તમામ પ્રકારના ગોરખધંધા કાંડને કૌભાંડમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ભાજપાના નેતાઓ ગળામાં ખેસ પહેરીને લૂંટનો કારોબાર ચલાવે, સહકારી ક્ષેત્ર હોય કે સરકારી ક્ષેત્ર હોય. ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માગું છું કે હવે તો નીતિનભાઈ પટેલ બોલ્યા છે, ભાજપાના ભ્રષ્ટાચારી ચહેરાને ઉજાગર કરતું નીતિનભાઈના નિવેદનથી સરકાર કાંઈ શીખ લેવા માગે છે? ગુજરાત અને ગુજરાતીઓને કાંઈ રાહત આપવા માગે છે? આનો જવાબ પણ ભાજપાના નેતાઓએ આપવો પડશે, કારણ કે આ ગુજરાત અને ગુજરાતીઓના લૂંટના લાયસન્સના કારણે જે રીતે પરિસ્થિતિ નિર્માણ થયું છે તેમાં સામાન્ય નાગરિક, મધ્યમ વર્ગનો નાગરિક ગુજરાતનો લૂંટાઈ રહ્યો છે અને ભાજપાના નેતાઓ પહેલવાન થઈને મદમસ્ત થઈને કરોડો રૂપિયાના બેંક બેલેન્સ બનાવી રહ્યા છે.